2013નું 16 લાખ અને ત્યાર પછીનું આજનું બજેટ 50 લાખ કરોડ, એટલે કેટલો મોટો ફરક અને કેટલી મોટી સાઈઝ એ આપના ફિગર પરથી જ આપણને જોવા મળશે. કોંગ્રેસના કે વિપક્ષોની સરકાર વખતે આપણું રક્ષા બજેટ 5.61 લાખ કરોડનું હતું. મોદી સાહેબને રક્ષા માટે લાવ્યા છે. વિપક્ષોની સરકાર વખતે અને કોંગ્રેસની સરકાર વખતે તમામ શસ્ત્રો, દારૂગોળો, એટલે શસ્ત્ર, સરંજામ, હથિયારો, આ બધું 100% વિદેશમાંથી આયાત થતું હતું. મોદી સાહેબે આ 10 વર્ષની અંદર આપણા જ દેશની અંદર એનું ઉત્પાદન વધારીને આપણી જરૂરિયાતના 75%, જે ટોટલ આયાત થતો એના 75% શસ્ત્રો, દારૂગોળો, એ બધું જ હવે આપણા દેશમાં બનતું થયું છે. એના કારણે આ જે બજેટની રાશિ છે એ આપણા દેશમાં શસ્ત્રો ઉત્પાદન કરવાને કારણે આપણા દેશના યુવાનોને માંથી રોજગારી પણ મળે છે અને આ રાશિ આપણા દેશમાં એ જળવાયેલી પણ રહે છે. કૃષિ ક્ષેત્રમાં પણ અનેક ગણો વધારો મોદી સાહેબે કર્યો છે અને કિસાન ક્રેડિટ કાર્ડ જેની મર્યાદા 3 લાખની હતી એની મર્યાદા 5 લાખ કરી છે. એના કારણે કિસાનોને વધુ લોન બેંકમાંથી મળશે, એનાથી એમને પોતાને પણ અનુકૂળતા થશે. એમએસએમઈની અંદર પણ જે ઉદ્યમી પોર્ટલ ઉપર રજીસ્ટર્ડ જે ઇન્ડસ્ટ્રીઝ હતી એમને પણ એમના એમએસએમઈના કાર્ડમાં પણ 5 લાખનો વધારો કરવામાં આવ્યો છે. સૌથી મોટી વાત હતી કે લગભગ સરકારી નોકરી કે અન્ય નોકરીમાં કામ કરવા લોકો એનો પગાર એમાંથી ઇન્કમ ટેક્સ સીધો કપાઈ જતો હતો. ઘણા બધાને અફસોસ પણ થતો હતો કે એમના આવકમાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટેક્સ સીધો કપાઈ જાય છે, જ્યારે અન્ય લોકો વેપારીઓ એ જવાબદારીમાંથી કદાચ છટકી પણ શકે છે. આ વખતે મોદી સાહેબે નાણામંત્રી સાથે આજે બજેટ રજૂ કર્યું છે, એની અંદર 12 લાખ રૂપિયાની વાર્ષિક આવક, એટલે મહિને 1 લાખ રૂપિયા કમાતા વ્યક્તિ હશે એમને એક પણ રૂપિયો ટેક્સ ભરવાનો થતો નથી. સામાન્ય રીતે આપણે 30% જો સ્લેબ ગણીએ તો લગભગ 2,40,000 ટેક્સ ભરવાનો થાય. કદાચ પહેલા જે 2 કે 3 લાખ સુધી છૂટ હતી એ પણ જો કાઢવા જઈએ આપણે તો પણ આપણે લગભગ 1.75 2 લાખ રૂપિયા ટેક્સ ભરવો પડતો હતો.
એ રીતે જોઈએ તો આપણને દર મહિને લગભગ 15,000 રૂપિયા આ ફેમિલીને વધારાના વાપરવા માટે મળવાના છે, જેને ટેક્સમાં જતા હતા. એના કારણે આ પહેલું બજેટ એવું છે કે જેની અંદર સરકારની કમાણી નથી વધી, લોકોની કમાણીમાં વધારો થયો છે. અને જે નોકરિયાત વર્ગ છે, જે મધ્યમ વર્ગના નોકરિયાત છે, એમને આ 12 લાખ સુધીની રાહતને કારણે ખૂબ મોટો ફાયદો પણ થયો છે. અને આની કુલ સંખ્યા, આખા દેશમાં આની કુલ સંખ્યા લગભગ 1 કરોડ જેટલી થવા જાય છે. એટલે 1 કરોડ લોકોને આનો લાભ એ સીધો આમાં મળવાનો છે. એમણે અનેક યોજનાઓને આમાં મહત્વ આપ્યું છે. જલવાયુ પરિવર્તન માટે પણ આમાં ફંડ ફાળવવામાં આવ્યું છે. એના માટેની એક અલગ યોજનાઓ બનાવીને એના માટેનું પણ એક ફંડ અલગ ફાળવ્યું છે કે જેનાથી ખેતી થશે, ખેતી કરવાવાળાને રાહત થશે. પહોંચે એવી આપને વિનંતી છે. ધન્યવાદ. માંથી કદાચ છટકી પણ શકે છે.